આજે સવારે સુરતના મહુવા તાલુકામાં આવેલા ઉમરા ગામના રહીશ સંજયભાઈ પટેલ દૂધ ભરવા જઈ રહ્યા હતા. તેવા સમયે અનાવલ મહુવા રોડ ઉપર આવેલ ઉમરા ગામની સીમના પટેલ ફળિયા નજીક દુર્ગંધ આવતા તેમણે કૂતરાના ઝુંડને કશું ચૂથી રહ્યાનું જોયું. કશુંક શંકાસ્પદ જણાતા ઉમરા ગામના સરપંચ અજય પટેલને જાણ કરાઈ. સ્થળ પર જઈને ઝાડી ઝાખરા અને માટી વચ્ચે જન્મ બાદ મરણ ગયેલા હાલતમાં અથવા તો મૃત હાલતમાં જન્મેલી બાળકી જોવા મળી. લાશનો એક હાથ અને ઘૂંટણ નીચે બંને પગો ફાડી ખાધેલી હાલતમાં જણાયા. સરપંચ દ્વારા મહુવા પોલીસને જાણ કરાઈ. કોઈ નિષ્ઠુર દ્વારા મરણ ગયેલ હાલત અથવા તો મૃત હાલતમાં જન્મેલી બાળકીને અવાવરું જગ્યાએ ત્યજી દીધી હોવાનું અનુમાન સાથે પોલીસે સરપંચની જાણવા જોગ ફરિયાદના આધારે લાશનો કબજો લઈ પોસ્ટમોર્ટમની તજવીજ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ મૃત બાળકીની ઉંમર નવ માસની જણાય છે. એક અનુમાન મુજબ ત્યજી દેવાયેલી બાળકીની લાશને રખડતા કૂતરાઓ ધસડીને જાડી ઝાખરામાં લાવી ફાડી ખાધી હોવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મહુવા પોલીસ મથકના પીએસઆઈ એસ એમ પટેલ દ્વારા બનાવની જગ્યાની મુલાકાત લઈ બાળકીના વાલી વારસોની શોધખોળ ચાલુ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. નિલય ભટ્ટ, Divyang News, મહુવા, સુરત.